ન ફાવે કોઈ પણ કારી, છતાં કા વેમ રખે છે. જગત સરકાર બહુ મોટી, કરો ના ખટપટો ખોટી, કરો ના ખટપટો ખોટી. દલીલો ત્યાં નથી હોતી, છતાં જીવ ન્યાય પામે. અને જોજો તમે, આ જગતની સરકારમાં ક્યાંક આપણા ઉપર કેસ કવાળા થયા હોય ને ભાઈ, તો આપણે વકીલ રાખવા પડે. અને એમાંય જો જજ સાહેબ બરોબર હોય તો ઠીક છે, આપણા ફેવરમાં જો ન્યાય હોય તો ન્યાય આપે, નહીતર એનું કાંઈ નક્કી ખરું? વકીલે બરોબર હોવો જોઈએ, ન્યાયાધીશ બરોબર હોવો જોઈએ, નહીતર આપણે હાવ હાચા હોઈએ ને તોય જેલમાં જવું પડે. પણ ઓલાને જો કોઈ વકીલ નથી, બીજો કોઈ ન્યાયાધીશ ઉપર બેઠો નથી, પણ એના ન્યાયમાં કોઈ ફેર આવે નહીં. આવે? તમે ગમે એટલી ખટપટો કરો, પણ એના ન્યાયમાં કોઈ ફેર ના આવે. એના આગળ કોઈ દલીલો છે જ નહીં, કે કોઈ દલીલો ચાલવાની પણ નથી. દલીલો ત્યાં નથી હોતી, છતાં જીવ ન્યાય પામે છે. એટલે જેવું કરો એવું ભરો, એમાં કોઈ ફરક પડવાનો નથી, કોઈ કાર્ય કામ આવવાની નથી. છે આપે અન્ન જળવાયુ, સૂરજ વરસાદ વનરાયુ. આ બધું કોણે આપ્યું? છે આપે અન્ન જળવાયુ, સૂરજ વરસાદ અને વનરાયુ. સમયસર ઋતુ સૌ ચાલે, અજબ અંકુશ રાખે છે. સમયસર ઋતુ સૌ ચાલે, અજબ અંકુશ રાખે. એનો અંકુશ તો જુઓ તમે, એના સમયમાં ક્યાંય ફેરફાર આવે નહીં, થોડો ફેરફાર આવે. તમે એમ કે હું તો મોડો જાગવાનો છું, સુરજને કયો કે મોડો જાગે મોડો આવે, એમ થાય? એના ઉપર તો એનો અંકુશ છે, એ એના સમય બધું કાર્ય કર્યા જ જાય, કર્યા જ જાય. અજબ અંકુશ રાખે છે. અને જુઓ તો ખરી એની દયા કેવી, એની કૃપા કેવી. જમે ભરપેટ ગજરાજો, કેટલું બધું ખાવા જોઈએ હાથીને, તો એ હાથી ભૂખ્યો રે. જમે ભરપેટ ગજરાજો, રહે ભૂખ્યા ન વનરાજો. જંગલમાં રહેતો સિંહ, રોજનો એને શિકાર હોય, એને પરમાત્મા ભૂખ્યો રાખતો નથી. ન વનરાજને ન ગજરાજને પરમાત્મા કોઈ દી કોઈને ભૂખ્યો રાખે, એને આપી દે, એને એના પૂરતું પરમાત્મા આપી દે છે. અણુમાં સૂક્ષ્મ વસનારા જીવો આકાર પામે છે. અણુમાં સૂક્ષ્મ વસનારા જીવો આકાર પામે છે. આપણે તો આવડો મોટો કાયા હોય એટલે આ કાયામાં હાથ ને પગ ને આંતરડા ને બધું, પણ આ કીડીના આંતર કેવડા એ તો વિચાર કરો. કવિઓએ કલ્પના કરી, કીડી આવડી હોય એનું આંતરડું કેવું હશે? તો એને સર્જન તો કર્યું, સૂક્ષ્મમાં પણ સૂક્ષ્મ જીવનું સર્જન પરમાત્માએ કર્યું છે, છતાં એનો આકાર આપે પરમાત્મા. શું એની સર્જનહારની સર્જનતા છે. કરે કેદાર શું કવિતા, સુકાણી શબ્દની સરિતા, સુકાણી શબ્દની. કારણ કે તારા ગુણગાન ગાતા ગાતા મારા શબ્દની જે સરિતા છે ને એ સુકાઈ ગઈ. કહે કેદાર, કરે કેદાર શું કવિતા, સુકાણી શબ્દની સરિતા. અમારા કચ્છના કવિ કેદારસિંહ બાપુનું આ રચના છે. કચ્છના કવિ છે, મારા ગાંધીધામમાં રહે છે. ગાંધીધામમાં રહે છે, કચ્છના કવિ છે, એમની આ રચના છે. કરું ગુણગાન શું તારા, અકલમાં ક્યાં એ આવે છે. હું તારા ગુણગાન શું ગાઉં ભાઈ, એટલી મારી અકલ નથી કે હું તારા ગુણગાન ગાઈ શકું. ભરોસો રામનો રાખો, માનવ કા બ્રહ્મમાં ભટકે છે. ભરોસો રામનો રાખો, માનવ કા બ્રહ્મમાં ભટકે છે. તો નવધા ભક્તિનું આપણું વર્ણન હતું. સૌથી નવમી ભક્તિ છે એ ભરોસાની ભક્તિ છે. મમ ભરોસો હિ હરસ ન દીના. આવો ભરોસો રાખી અને ભગવાનને ભજવો. પરમાત્મા ક્યારેય પણ એ ભરોસાને તોડવા દેતો નથી. પણ ભરોસો આવવો અઘરો છે.